નીરુબેન, હવે આપણે દિવાળી હાડીનું શું કરીશું?
હાડીનું?
હા.
હેતલ, મને તો છે ને હાડી તો બધી લઈ લઈને કંટાળો આવી ગયો છે ને. આપણે એક કામ કરીએ, જેતપુર જઈને બાંધણી લઈ.
જેતપુરની બાંધણી? હા, તે હારું, આપણે જેતપુરની બાંધણી લઈ આવીશું.
એમ કરવી ને તો હા, કોણ લઈ જાય જેતપુર?
તમારા ભાઈ લઈ જા, નિલેશ લઈ જા.
નિલેશભાઈ?
એ નિલેશ જ લઈ જાય ને જેતપુર. હવે મારા નીરુબેન એવો નિર્ણય લીધો છે કે અમારે જેતપુરની બાંધણી લેવી છે દિવાળીમાંથી.
ના ના, એક કામ કરીને અમેરિકાની બાંધણી લઈએ.
અમેરિકા મળતી હોય તો ત્યાંની ઓર્ડર કરી દે. ત્યાં તો જઈ એકવી એમ નથી, પણ ઓર્ડર કરી દે. તો હું શું કહું, આપણે છે ને જેતપુર જઈને સારી બાંધણી લઈ આવી.
12 તારીખે જવાનું.
જેતપુર અહીંયા છે?
જેતપુર જવું હોય ને અમને લઈ જવાનું થાય છે.
ક્યાંય નથી જવાનું. ખાનું મુના ઘરે છે ને ભીંડાના શાક બનાવીને ખાઈને જલસા કરો.
ખાઈ ખાઈને કંટાળી ગયા, જેતપુર જાવ.
હવે છે ને ભીંડાની ગોળે શીકણા ન થાવ અને અમને બેને જેતપુર લઈ જાઓ અને બાંધણી તો હું જેતપુરની જ પહેરે.
નથી લઈ જાવી લે તો.
તો દિવાળે તૈયાર થઈને તમારે એમ કે આવે નહીં, શું કરવાનું થાય છે કયો?
જેતપુર પણ આઘું પડી જાય, આપણને ન જવાય.
પણ આપણે બે દી ભલે નથી, આપણે શું કામ છે?
તારે કઈ ખર્ચો છે નહીં, મફતમાં તારે બધું હાંકવાનું છે.
મફતમાં એટલે?
તારા ખિસ્સામાં જાય છે કઈ?
તમારે ખિસ્સું ને મારે ખિસ્સું કઈ નોખ નોખું છે? હા ના વળી.
વાળે પૈસા હોવા જોઈએ ને અહીંયા.
એ બાથોમાં જેતપુર જવાનું છે.
બાંધણી તો જેતપુરની જ પહેરશું, થાય ઈ કરી લેજો.
એ તો નીરુ કે ને એટલે હું હા પાડું છું, નકર તારું તો હું કયું જ ન કરું.
આ હારું, અત્યારે જાઓ, હાલો.
તારી જેવો તો હું એક
યાદ રાખજો, 12 તારીખે જવાનું છે એમ.
હે?
12 તારીખે જવાનું જેતપુર.
હા, તે કાંઈ વાંધો નહીં, નીરુ કે ને એટલે જાવું, નકર તારું કયું તો હું કરું નહીં.
હા, તે હારું.
એક ઝાપટ નાખો ને તો આમ નાખી દઉં ક્યાંય ને ક્યાંય.
હા હા, એ મારી બેન.
સાના મના રહ્યો હો, ઝાપટ નાખી દો એટલે ક્યાંની ક્યાંય વહી જાવ એટલે.
વહી જ જાય ને કા નીરુ?
અમે તમને ઘા કરી દીધા, અમે તમને ઘા કરી દીધા હોય તો તમે ગોત્યાય ન જોડો.
તમે શું કીધું? એક ઝાપટ ના ઘા કરીને એમ બે બેન છે ને ટેંગા ટોળી કરીને ઈશ્વરીય મૂકી એવી છે.
બે બેનો થાવ તો પછી પગી જાવ ને, એકલા મળી આવજો તમ તાર ગમે ઈ.
એકલા મેં ઘા કરી દઈએ એમ સીવી. સાના મના રહ્યો, ખોટી હવા ન કરો અને જાવ કામ જાવ, હાલો.
જાવ, રળવા મળો આપણે
બાંધણી લેવાની જેતપુરની.
જેતપુર આયા નથી.
જેતપુર જ્યાં હોય ને પહેરવાની તો જેતપુરની બાંધણી.
તો ભણવામાં જા, તાર રિક્ષા બાંધીને વહી જા જેતપુર જા.
અત્યારે રિક્ષા બાંધીને વહી જાય, ખોટી હવા ન કરો.
તો તમે ન આવતા એમ બે જાવ. તમે જો.
તમ તાર તમે બે બેનો જાજો, પૈસા હોય તો ભાઈ.
પણ એ તો ઈ કેમ ન આવે તું જોજે.
પૈસા નથી મારી પાસે, હું લઈને જાઉં?
પૈસા નથી ને?
હા.
ઓલા પગાર આવી ક્યાં જાય છે?
પગાર આવે એ તો વપરાય ન જતો હોય.
એટલાક વાપરો છો. એ તો તે કઈ લીધું હોત.
નહીં, મેં તો કાંઈ નથી લીધું બેન.
નહીં, એને કાંઈ નથી, એક રૂપિયાની વસ્તુ નથી.
દિવાળીએ બાઈ બધી વસ્તુ લેવી જ પડે. દિવાળી હોય ને ત્યારે બાઈને છે ને બધા ઘરેણા જોય, હારી હાડી જોય.
ઘરેણા તો મેં એને બધાય લઈ દીધા છે. ઈ
એટલે તે હાડી હું રોવું કા?
ખોટી છે, ખોટી ઈ છે ને.
આમ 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 શું કરો છો ક્યારના?
એમને આ ખોટી છે, ખોટી. આ તો હું તમારી શરમ રાખું ને, આને તો હું એક ઝાપટ ભેગી નાખી દઉં.
નખાય નહીં ઝાપટ.
એટલે તમે બે બેનો થઈને મને શું કાંઈ બીવડાવવાનું બંધ કરી દેજો.
બીવરાતા નથી, આ તો તમે જરા ટ્રાય કરતા હોય, કઈ બી ગયા હોય.
એ તો અમે તમારે આમ સાવી ફીટ કર્યા કરતા હોય.
એમ હું ન બીવડાવ. આ નીરુ, તમે શું બનાવવાના છે?
આજે ફુલાવર ને બટેટા, આમ જો મરચા કેવા છે.
મને બહુ ભાવે આ મરચાં પતરી પતરી ભજીયા બનાવી નાખો ને.
જો આને ફુલાવર ભાળે તોય ભજીયા ખાવા, મરચા ભાળે તોય ભજીયા ખાવા, ભીંડો ભાળે તોય ભજીયા ખાવા.
તને રોંઢે શું કહેતા? ફુલાવર કાંઈક દેખાતા હતા, શું કહેતા હતા તને રોંઢે?
ઈ કે મારા ફુલાવર ના ભજીયા ખાવા.
તને આવડે ને આને છે ને ડોયો કરીને બોળીને તળી દેવાય, ભાવે છે કે નહીં, ખાય છે કે નહીં જોઈ પછી આ.
એ બેના બધું ખાઈ જાય.
દેવા છે.
હા,
તો પણ બનાવી દે ને, પણ તમ બનાવી દે ને.
તો હાલી ચાલી ભજીયા જ આવે છે મારી પાસે.
તો બનાવી દેવું નથી કાંઈ.
આ કામ કરો, આખીર છે ને ભાગ્યો રાખીને ચણા વાવી નાખો એટલે ઘરનો લોટ થઈ જાય અને છે ને માંડવી આવી જાય એટલે ઘરનું તેલ થઈ જાય. હું છે ને ભજીયા તળ્યા કરું.
આજે તું માંડવીમાં બધું નીંદવા જાય છે.
હું કેમ નીંદવા જાઉં?
અમને ન આવડે.
ખાવું હોય નીંદે.
તને આવડે નીંદતા?
ના રે ના,
તો પણ તો ખેતર ભાગ્યું રાખવું હોય તો નીંદવા આવડવું જોઈએ ને.
પણ મારે શું કામ તમારે ભજીયા ખાવા છે, મારે નથી ખાવા.
એ કઈ
તમને તેમ કે તેલનો ડબ્બો અને ચણા લોટ મફત આવતું હશે. હાલી ચાલી ભજીયા ભજીયા.
એમ ખાવાનું કીધું કે પૈસા નથી, ભજીયા ખાવા આવે તો બધું આવી જાય.
હા,
તમારે બનાવી દેવાના છે કે નથી બનાવી દેવાના?
જ બનાવી દેવાનું. બાંધણી લેવા જવાનું થાય છે કે નહીં કયો.
જો તમે મરસા ભાળો તો ભજીયા, ફુલાવર ભાળો તો ભજીયા, બટેટા
અમે બેન
એમ નહીં, મારે આ શાક
ભાળો તો ભજીયા.
ભીંડાના હોતે વિડીયો જોયો હતો કે ભીંડાની પતરી પાડીને એને ભજીયા કરે છે.
ખાવું છે. તો તમે આને સમજાઈ દેજો, મારી આની બહુ બોલે છે. આ તો તમારી શરમે કાંઈ કહેતો નથી.
એ તો અવતાર બોલવાનું નહીં,
અબોડવા મળું બેન,
બસ એ.
તમે બે બેનો હપી ગયું છો, પણ હવે તમે જો.
અમે જોયેલા છે. તમે અત્યારે કામ.